આજે તો આપણે બહાર હોવાનું થયું. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, આપણે જવાનું છે આજે બધી લાઇટના પહેલાં તો પોલ બંધ કરી દઈને પછી આપણે હાંકવાનું છે મશીન. તો જો પોલે જઈ જઈને હવે આ રીતે આપણે લાઇટ બંધ કરવાનું શરૂ કરી દીધું છે અને ઘણી ખરી તો આપણે બંધ કરી દીધી છે. આકોર આપણે પૂગી ગયા છીએ ને જો હવે એ સાઈડની આપણે બંધ થઈ ગઈ છે અને હવે આ સાઈડ આપણે જઈએ છીએ. તો હવે બધી લાઇટ આપણે બંધ થઈ ગઈ અને આપણે આવી ગયા છીએ ગોડાઉનમાં. તો ગોડાઉનમાં પહેલાં તો મશીન લઈ લઈને મશીન લઈને પછી પાછા જાય ઘાસ પાસે. તો જો આ મશીન જો આ મશીન પડ્યું છે ને હવે આપણે એને બહાર કાઢી લઈ. તો બહાર લઈને હવે ચાલો આપણે આવી ગયા છીએ જ્યાં આપણે લોન કટિંગ કરવાની છે ત્યાં. જો આપણે મશીન સેટ કરી દીધું છે અને પાવર આપણે આપી દીધો છે. તો ચાલો હવે હાંકવાનું કરી દઈએ શરૂ. પહેલાં તો ઇલેક્ટ્રિક રૂમમાં આપણે આવી ગયા છીએ ને પહેલાં તો અહીંથી આપણે પાવર શરૂ કરી દઈએ, કારણ કે મેન ડીપી આપણે બંધ કરેલી હતી. મેન શરૂ કરી પછી તેના પાવર જાય. તો હવે આપણે મેન શરૂ કરી દીધી છે ને પછી આપણે આવી ગયા છીએ હવે પાછા મશીન પાસે. તો હાલો કરી દઈએ મશીન હાંકવાનું હવે પાછું શરૂ. ને મશીને તમે આની પર ખેંચી નાખ્યું હતું, ઓલી કર હતું, આપણે આની પર પહેલાં હાંકવાનું છે. તો જો હવે આપણે મશીન હાંકવાનું કરી દીધું છે શરૂ. મશીન હાંકતા હાંકતા આપણે જો હવે પાછી ભૂખ લાગી ગઈ છે તો હવે પાછું ખાવાઈ જવું જોઈએ ને આપણે ઘણું હાંકી નાખ્યું છે. હાલો હવે ખાતા આવીએ પહેલાં તો. તો હવે હું આવી ગયો છું જમીન પાછો ઘરે. ઘરેથી પાછો હવે આવી ગયો છું લોન એરિયામાં. જો આપણે મશીન હવે ઢાંકી દીધું છે અને આપણે પડી ગઈ હતી હાંસ, તો અત્યારે મશીન મૂકી દઈને હવે પાછું કાલે હાંકવાનું છે આપણે. તો ચાલો મળીએ પાછા કાલે. મશીનને કહી દીધું કે હવે કાલે સુધી તું હુઈ જાજે અને હું આવી ગયો ઘરે. હાથ હાથને પગને એવું બહુ બગડેલું હોય તો પહેલાં એ ધોઈ નાખી ને ટાઈટ એ બહુ પડે એટલે વહેલા હાર મૂકી દેવું પડે. ને ઘરે બધા હોઈ ગયા છે. તો ગુડ નાઇટ બધાને. ને હવે સવારમાં બીજે દિવસ આપણે જાગી ગયા છીએ ને ટાઈટ હતી બહુ એટલે આપણે કોટ પહેરી લીધો છે.
કોટ હવે કાઢી નાખ્યો છે ને આપણે અત્યારે વાગી ગયા છે દિવસના બાર ને હું આવી ગયો છું મશીન હાંકવા માટે પાછો. તો પહેલાં તો મશીનને આપણે ખાલું કરી નાખી. આમાં જે ઘાસ આપણે હાજે એમને મૂકીને વ્યા ગયા હતા ને એ ભરેલું હોય પહેલાં તો આપણું આપણે ખેંચી નાખ્યું છે. તો હવે આ ઘાસને આપણે આમાં નાખી દઈએ, પછી પાછું કરી દઈએ મશીન હાંકવાનું શરૂ. તો જો પાછા આપણે મશીન આવી ગયા છે ને એનું જે ઢાંકણું હતું એ આપણે ઢાંકી દીધું છે. ચાલો કરી દઈએ. તો હવે આપણે અડધા ઉપર મશીન હાલી ગયું છે ને હવે પડી ગઈ છે હાંજ ને હવે કામ પૂરું થઈ જ ગયું છે, અડધા ઉપર નહીં, કામ બધું આપણે પૂરું થઈ જ ગયું છે. આજમાં મશીન હાંકવાનું તો હકાઈ ગયું છે. તો હવે પાછા વ્યા જઈએ ઘરે ને મશીનને એને રહેવા દઈએ, આપણે કાલે ગોડાઉનમાં મૂકી આવશું આને. તો હવે જો બીજા દિવસે સવાર સવારમાં મેં ભરી લીધો છે દવાનો પંપ ને દવા નાખવાની કરી દીધી એ શરૂ. લોન હવે આપણે બે દિવસમાં પા ફંક્શન હતા લગ્ન આવવાના, તો ચાલો દવા નાખવા મળીએ પહેલાં તો. ને જો ટેબલ ને એવું તે કારીગરો આવી ગયા છે તો એ પણ એરિયામાં દવા નખાઈ ગઈ છે. તો હવે નાખી દઈએ આપણે મહેંદીમાં દવા, કારણ કે આપણે હવે મહેંદીમાં દવા નાખવાની છે ને મહેંદીમાં તો હવે આપણે પૂરું થવામાં જ છે.
આજે આપણે.
ને પછી આપણે આવી ગયા છીએ કારીગરોને મદદ કરાવવા માટે. જો આ છે આપણો આખો સ્ટાફ કારીગરનો ને એ આ લગ્નનું સ્ટેજ ઊભું કરે છે ને આપણે તો અહીંયા ખાલી થોડો ઘણો ટેકો દેવરાવીએ છીએ આમને. તો હવે લગ્નનું સ્ટેજ આપણે ઊભું થઈ ગયું અને કારીગર જેવો હવે હું અહીંયા ચોંટાડું છું ફૂલ ગેટ બનાવશે. કારીગર તો આપણે એન્ટ્રીમાં ચડી ગયેલા, કારણ કે એને ના કાપડ મારવાનું છે તો એ કાપડ મારે છે ને હું અહીંયા એન્ટ્રીમાં ફૂલ લગાડું છું ને લાઇટમેન લાઇટે લગાડે છે હારો હાર. તો હવે આપણે ફૂલ લાગી ગયા છે ને કારીગરને જોતું હતું કાપડ તો હું લઈને જાઉં છું એમની માટે. ને સાંજે પડી ગઈ છે ને જો લાઇટમેને સિરીઝ પણ લગાડી દીધી છે. તો જો હવે હું આવી ગયો છું કારીગરની એમની આગળ કેવી રીતે કામ કરે છે એ જોવા માટે. જો આ છે આપણે કારીગર એન્ટ્રી માથે જ બેઠા છે ને અત્યારે સાંજ પડી ગઈ છે ને અને રાતમાં એન્ટ્રીમાં કાપડ એ હજી લગાડવાનું છે. જો નીચે પડ્યા છે પડદાથી, હવે એ પડદાને એવું પાડી દીધું છે અને હું આવી ગયો છું એન્ટ્રીમાં હોવા માટે, કારણ કે કાપડ બધું પડ્યું છે તો દેખભાળ રાખવી પડે. તો આજની રાત આપણે એન્ટ્રીમાં જ કાઢવાની છે.
એક વેફર લેતો આવ્યો, જોઈએ હું ખાઈ ગયો છું, ભૂખ બહુ લાગી હતી. એ બીજા દિવસે સવારમાં હવે હું નાઈ નાઈ કશું ને મારે જવાનું છે બેનને લેવા માટે, કારણ કે બેન આવેલી છે. તો રિક્ષા લઈને હું જાઉં છું બસ ડેપો, કારણ કે મારા આઈને આતાય આવેલા છે આરો. એટલે આપણે રિક્ષા નક્કી લીધી, અમારે હોટલ છે ને, હોટલની રિક્ષા છે. રાજકોટમાં આજે બહુ જ ટ્રાફિક હતું, ઠેર ઠેર સિગ્નલ બધા રેડ જ બતાવતા હા. ને ફાઇનલી હવે આપણે સિગ્નલ બધા ભરીને આવી ગયા છીએ બસ ડેપો ને બેનને લઈ. પાહુ પકડી લીધું છે ને આવી ગયા ઘરે. ને જો અહીંયા બકાલો આપણે લાવેલા હતા, મમ્મીની બકાલો હવે બહુ છે ને થઈ ગઈ હતી હાન. તો હવે હું આવી ગયો છું પાછો, કારણ કે આપણે લાઇટ બંધ બધી કરીને પછી આપણે પાછી કરવાની રાત પાળ. ને કારીગરે જાગતા હતી, જો એમના માટે થાનો આખો ફર થર્મોસ લઈ લીધો છે આપણે. ને પછી આપણે કરી નાખ્યું તાપણું, કારણ કે ટાઈટ બહુ વાતી તો તાપવા માટે આપણે થોડાક બંતણ ને એવું રાખેલું હતું, જેગવી નાખ્યા છે આપણે. તો થોડુંક તાપી લઈ પહેલાં, પછી હવે હું આવી ગયો છું એન્ટ્રીમાં. ને આજની રાતે આપણે પાછી એન્ટ્રીમાં જ કાઢવાની છે. ને એન્ટ્રીમાં ડેકોરેશનનું બધું હાલતું, જો ઠેર ઠેર સામાન પીડ્યો છે. કારીગર ડેકોરેશન કરીને વયા ગયા છે. ને બીજા દિવસે સવારે હું આવી ગયો છું ઘરે, કારણ કે આપણે ઘરે તે જે અત્યારે ખાલું કરવાનું છે, કારણ કે આ કિચન છે, આપણે ફરી જવાનું છે ગોડાઉનમાં. તો બધો સામાન જો પેક કરી લીધો છે. ચાર મહિના પૂરતી તે આપણે જવાનું છે ગોડાઉનમાં, પછી પાછા આપણે કિચનમાં વી આવશું રહેવા માટે. ને હવે ફરી ગયા છીએ આપણે ગોડાઉનમાં. ગોડાઉનમાં બધો સામાન વેવી નાખ્યો છે ને મમ્મીની જો જમવાની તૈયારી કરે છે. ને પછી હું આવી ગયો છું હવે આપણે ઝાડવાને ટેપટ્ટી મારવાની હતી, તો ટેપટ્ટી બધે મારવા માટે. જો આ ઝાડવાને આપણે એટલાને મારી દીધી છે ને હવે થોડાક બાકી છે, કારણ કે નાના છોકરા હોય ને એ ખેહી ખેહીને વ્યા જાય છે ઝાડવા. ને લાઇટ મેં જો આ રીતે હવે લાઇટ લગાડવાનું એનું કામ કરે છે. ને હવે થઈ ગઈ છે આપણે હાંજ. ને અત્યારે હું આવી ગયો છું લોબીમાં ઘડીક વાર હોવા માટે, આપણે શણગાર રૂમમાં. અહીંથી બધું ધ્યાન રહે ને ટાઈઢે નહોતી વાતી હતી, એ માટે હું અહીંયા ઘડીક વાર બેહવા માટે આવી આવ્યો છું.
ને બીજા દિવસે સવારમાં જો જાન આવે એમ છે તો હું થઈ ગયો છું તૈયાર. ને આપણે એન્ટ્રીમાંથી કાપડ ને એવું એવું બધું મારીને હવે જો શણગાર કમ્પ્લીટ થઈ ગયો છે. આ વીઆઈપી ગજીપો ને બધું થઈ ગયું છે. ને આજ માની મોજ તરફથી આપણે પાર્ટી આવવાની છે. માની મોજમાં ઇવેન્ટમાં કેટરસ રાજકોટ. ને આપણે કરીએ છીએ હવે ચેરને એને કપડાં પહેરાવવાનું શરૂ. જો આપણે કારીગર કપડાં બધે મૂકતા જાય છે ને બીજા બે કારીગર પાછા ચેરને કવરને એવું બધું લગાડતા જાય છે. આ સાઈડ તો લગાડાઈ ગયું છે. ને જો આ આમના આજે લગ્ન છે આ ભાઈના, જાડેજા પરિવારની જાન આવવાની છે. ને આવી ગયો તો ગામમાંથી હું કંઈક વસ્તુ ખાવા માટે લાવ્યો હતો. અને શું કહેવાય તમે બધા કમેન્ટ કરજો. નામ આવડતું હોય તો કમેન્ટ કરી નાખો ઘાએ ઘા. જો કે મને તો આનું નામ આવડે જ છે પણ હું કે નહીં. ને મારે બેન જોવાને કઈ રીતે તોડે છે, પૈસે પૈસે. ને એ પછી જો આપણે આવી ગઈ છે જાન, થઈ ગઈ હતી હાંજ એટલે આપણે બધી લાઇટે શરૂ કરી દીધી છે ને જાન બધી બેસી ગઈ છે. ને હવે જો ફટાકડા ફોડવાનું કરી દીધું છે શરૂ. કેમ પણ ફૂટે તો જ આ હો. આ કેટલા કડાકા વાળો ફટાકડો હતો એ તમે કમેન્ટ કરી નાખજો. ને એ પછી હું આવી ગયો છું આપણે દાંડિયા રાસનું જે સ્ટેજ બનાવેલું હતું ને ઓર્કેસ્ટ્રાનું, ત્યાં બેહવા માટે કારીગર હારે, કારણ કે અહીંથી આખા લગ્ન બતાતા હા. ને જાડેજા પરિવારના લગ્ન જોવાની બે વધારે જ મજા આવતી હતી. તો આપણે નન્ની આવી ગયા ને હવે આપણે ફંક્શન પૂરો થઈ ગયો છે. લાઇટમેન વાળા ઘડીક વાર ઊભા રહી ને હવે આપણે આવી ગયા છીએ તાપવા માટે. ને વિડીયો કરીને છે અહીંયા એન્ડ. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.